એજન્સી સામે કાર્યવાહીના આદેશ, જ્યાં સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ સુરક્ષા એજન્સીને તાકીદ કરી હતી. અને આ તરફ આગળ વાત કરીશું જ્યાં વડોદરાની અને વડોદરામાં ઊભા થઈ રહે છે નવા નવા દબાણો. તો નવા નવા દબાણોને લઈને હવે લોકોમાં, સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વિશ્વામિત્રી નદી ઉપર જે નવા દબાણો ઊભા કરવામાં આવી રહ્યા છે અને નદીની આ બાઉન્ડ્રીથી 30 મીટરે બાંધકામ કરવાનું હોય છે, ત્યારે બાંધકામના નિયમ પ્રમાણે GCDCR 2017ના નિયમ છે. ચેતક બ્રિજ પર કોઈએ ખોદકામ પણ કરી દીધું છે અને નદીને અડીને આ ખોદકામ કરવામાં આવ્યું છે. નવા નવા બાંધકામો શરૂ કરવામાં આવી રહ્યા છે વડોદરામાં અને તેને લઈને સ્થાનિકોમાં પણ રોષ છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા દર્શન આપણી સાથે સીધા જોડાશે. દર્શન, જે રીતે વિશ્વામિત્રી નદી કે જે અગાઉથી પણ દબાણોને લઈને વિવાદમાં આવી ચૂકી છે, પૂરની સમસ્યા વડોદરામાં અવારનવાર સર્જાતી રહે છે અને ફરીથી હવે નવા નવા દબાણો પણ વિશ્વામિત્રી નદી આસપાસ ઊભા કરવામાં આવી રહ્યા છે. શું વિગતો સામે આવી રહી છે? કોઈ એક્શન લેવામાં આવી રહ્યા છે કે નહીં?
કુશાગ્ર, બિલકુલ વાત કરવામાં તો જે પ્રકારે તાજેતરમાં જ રાજ્ય માનવ અધિકાર આયોગ દ્વારા ગઠિત જે કમિટી હતી એ કમિટીએ આ જ બ્રિજ પર જે દક્ષિણ દિશામાં દેખીતું દબાણ હતું તેનો ઉલ્લેખ કર્યો હતો અને ચિંતા વ્યક્ત કરી હતી. ત્યારે આ ચેતક બ્રિજ પર હાલ સીધા દ્રશ્યો બતાવીશું. ઉત્તર દિશાની અંદર આ દ્રશ્યો છે કે જ્યાં કોઈ ખેડૂત હોય કે પછી કોઈ બિલ્ડર હોય એના દ્વારા જે આ ખોદકામ છે તે કરી દેવામાં આવ્યું છે. સાથે જ તાજેતરમાં જે અંદાજિત 3 કરોડના ખર્ચે જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જે વૃક્ષો નદીના તટ પર લગાવવામાં આવ્યા હતા તેને પણ ક્યાંક તોડી નાખ્યા છે અને આ ખોદકામ જે છે તે કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે જે વિશ્વામિત્રી નદીની બાઉન્ડ્રી છે, બાઉન્ડ્રીથી 30 મીટરના વિસ્તાર સુધી કોઈપણ પ્રકારનું બાંધકામ કરવું તે ગેરલાયક છે. GCDCR 2017ના નિયમ મુજબ આ બિલકુલ ગેરકાયદે છે. તેમ છતાં આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે અહીંયા આગળ કોઈએ ખોદકામ કરી દીધું છે અને જે આ નિયમ છે તેનું પણ સ્પષ્ટ ઉલ્લંઘન થતું હોય તેવું દેખાઈ રહ્યું છે. સવાલ એ પણ થઈ રહ્યા છે કે અહીં નદી પર 30 મીટરની અંદરની આ ખોદકામ કરવાની અને બાંધકામ કરવાની પરવાનગી કોને આપી તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. એ જ પ્રકારે અન્ય દ્રશ્યો પણ બતાવીશું. આજ જે ખોદકામ કરવામાં આવ્યું છે તેની સામેની તરફ પણ આપ જોઈ શકો છો કે દિવાલ પણ બાંધેલી છે. આ દબાણો પણ હજુ સુધી દૂર કરવામાં નથી આવ્યા. મહત્વની વાત એ છે કે જ્યારે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું હતું ત્યારે સૌથી મોટો જે મુદ્દો હતો તે આ દબાણોનો હતો, કારણ કે જે દબાણો નદી પર કરવામાં આવે છે, દબાણોને લઈને ક્યાંક નદીમાં જે પાણીનો પ્રવાહ છે તે અવરોધાતો હતો. હાલ જે આ નવા દબાણો ઊભા કરવામાં આવ્યા છે, આપ જોઈ શકો છો કે અંદાજિત 50-60 મીટર જેટલું જે ખોદકામ છે તે કરી દેવામાં આવ્યું છે અને આ ખોદકામ માટે પાલિકાએ મંજૂરી આપી છે કે કેમ તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. જોકે વિશ્વામિત્રી પ્રોજેક્ટની વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી પ્રોજેક્ટના જે ઇજનેરો છે તેમની સાથે વાતચીત કરતા તેમને ટેલિફોનિક વાતમાં કબૂલ્યું હતું કે પાલિકા દ્વારા હાલ કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી, એટલે ચોક્કસ આ કોઈ ખાનગી માણસ જે છે તેના દ્વારા આ ખોદકામ કરવામાં આવ્યું છે અને આ જે ખોદકામ કરવામાં આવ્યું છે તેને લઈને સ્પષ્ટ છે કે આ ખોદકામ બિલકુલ ગેરકાયદે છે, કારણ કે નદીની બાઉન્ડ્રીથી 30 મીટર સુધીમાં જે ખોદકામ છે તે પરવાનગી મળતી નથી હોતી, ત્યારે આ ખોદકામ કોની મંજૂરીથી કરવામાં આવી રહ્યું છે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. એક તરફ જે સામાન્ય સભા તાજેતરમાં મળી હતી તેમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે જે નડતરરૂપ અડચણો છે વિશ્વામિત્રી નદીમાં તે આઈડેન્ટિફાઈ કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે, તેવામાં આ પ્રકારે જે નવા નવા દબાણો ઊભા થઈ રહ્યા છે તેને લઈને સવાલો થઈ રહ્યા છે. આ જે દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે તેને ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા પરવાનગી આપવામાં આવી છે કે કેમ તેને લઈને પણ અત્યારે સવાલો થઈ રહ્યા છે. જો પરવાનગી આપવામાં આવી તો આ નદીને 30 મીટરની અંદર કેવી રીતે પરવાનગી આપવામાં આવી તે પણ હવે તપાસનો વિષય બન્યો છે. કુશાગ્ર.
બિલકુલ દર્શન, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.